સુરત શહેરના વરાછા વિસ્તારમાં બાંધકામ દરમિયાન દિવાલ ધરાશાયી થવાની એક ગંભીર ઘટના પ્રકાશમાં આવી છે, જ્યાં વરાછાની અંકુર સોસાયટી પાસે ચાલી રહેલા બાંધકામની પ્રોટેક્શન દિવાલ પત્તાની મહેલની જેમ ધરાશાયી થતા અફરાતફરી મચી ગઈ હતી અને આ દુર્ઘટના એટલી અંશે પ્રચંડ હતી કે આસપાસના રહીશોને જાણે ભૂકંપ આવ્યો હોય તેવો અહેસાસ થયો હતો. મળતી માહિતી મુજબ, અંકુર સોસાયટી પાસે એક મોટો પ્રોજેક્ટનું બાંધકામ ચાલી રહ્યું છે. અહીં પાયાના ખોદકામ દરમિયાન બાજુની પ્રોટેક્શન દિવાલ અચાનક ઘસી પડી હતી, જ્યાં દિવાલ પડવાની સાથે ત્યાં ઉભેલા બે વિશાળ વૃક્ષો અને સ્ટ્રીટ લાઇટના પોલ પણ મૂળમાંથી ઉખડી ગયા હતા અને આ તમામ કાટમાળ અને વૃક્ષો નીચે ખોદકામ કરી રહેલા જેસીબી મશીન ઉપર ખાબકી પડ્યા હતા. ત્યારે સદનસીબે આ ઘટનામાં જાનહાની ટળી હોવાનું પ્રાથમિક તબક્કે જાણવા મળ્યું છે. જ્યારે દિવાલ ઘસી પડી ત્યારે થયેલો ધડાકો એટલો જોરદાર હતો કે આસપાસની ઇમારતોમાં ધ્રુજારી અનુભવી હતી, જ્યાં સ્થાનિક રહીશોએ જણાવ્યું હતું કે અચાનક મોટો અવાજ આવ્યો અને ધ્રુજવા લાગ્યા. અમને લાગ્યું કે ભૂકંપ આવ્યો, એટલે અમે જીવ બચાવવા ઘરની બહાર દોડી આવ્યા હતા. ત્યારે શહેરમાં છેલ્લા થોડા સમયમાં બાંધકામ સાઇટ પર દિવાલ પડવાની આ બીજી ઘટના છે. ત્યારે વારંવાર બનતી આવી દુર્ઘટનાને કારણે સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. રહીશોના આક્ષેપ છે કે બિલ્ડર દ્વારા પૂરતી સુરક્ષા વ્યવસ્થા રાખવામાં આવતી નથી અને જેના કારણે આસપાસના રહેણાંક વિસ્તારોના લોકોના જીવ જોખમમાં મુકાયા છે. જ્યાં ઘટના બાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને જવાબદાર વિભાગની કામગીરી સામે પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. કેમેરામેન હિરેન નિમાવત સાથે હિતેશ ચિત્રોડા, ગુજરાત ન્યૂઝ, સુરત.